નમસ્કાર મિત્રો, એકવાર ફરી સ્વાગત છે તમારો અમારી ચેનલમાં. અને આજે આપણે બનાવીશું ગવારનું દહીંવાળું શાક. આ શાક ઘણા લોકો અલગ અલગ રીતથી બનાવતા હોય છે, તો આપણે પણ એક અલગ રીતથી આજે શાક બનાવવાના છીએ. તો વિડીયોને શરૂઆતથી અંત સુધી પૂરો જોજો. તો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું.
પાંચસો ગ્રામ ગવાર લીધી ધોઈને, ગવાર લીધી છે, ગવાર લીધી છે.
પાંચસો ગ્રામ જેટલી ધોઈ ધોઈને સમારેલી ગવાર લીધી છે. આપણે અહીં ગવારના એક ગવારના બે ટુકડા કરીએ એ રીતે ગવારને સમારેલી છે.
સિંગ લીધી છે શેકેલી, બે ચમચી તલ લીધા છે, એક વાટકી દહીં અને લસણની પેસ્ટ.
ઓકે, તો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે આપણી શેકેલી સિંગ અને તલને એક મિક્સરમાં ક્રશ કરી લઈશું. આપણે આ બંનેને અધકચરા ક્રશ જ કરવાના છે, એકદમ પાવડર નથી બનાવવાનો. તો હવે આપણી ગવારની સિંગને બાફવા માટે આપણે સ્ટવ પર એક પેનમાં પાણી ગરમ કરવા મૂકીશું. હવે આ પાણીને થોડું ઉકળે ત્યાં સુધી ગરમ થવા દઈશું. આપણું પાણી ઉકળી ગયું છે, તો હવે આપણી ગવારની સિંગને બાફવા માટે નાખી દઈશું. તો હવે ઢાંકીને એને બફાવા દઈશું. તો આપણે લગભગ પંદર મિનિટ સુધી મીડિયમથી હાઈ ફ્લેમ પર આપણી ગવારને બાફી લીધી છે. તો જરા આપણે એકવાર ઢાંકણ ખોલીને જોઈ લઈશું.
આપણી
તો આપણી ગવાર તમે જોઈ શકો છો સારી રીતે બફાઈ ગઈ છે.
તૈયાર થઈ. હવે
એને સ્ટવ પરથી ઉતારી લઈશું. તો હવે આપણે કઢાઈમાં ચારથી પાંચ ચમચી જેટલું તેલ લઈશું અને એને ગરમ થવા દઈશું.
તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો એમાં સૌપ્રથમ અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ ચપટી હિંગ નાખીશું અને હવે આપણી લસણની પેસ્ટ નાખી દઈશું. હવે આ બધાને એકવાર મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં આપણે સિંગદાણા અને તલની ભૂકો નાખી દઈશું. હવે આમાં એક ચમચી જેટલું લાલ મરચાં પાવડર, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું નાખી દઈશું. ત્યારબાદ એમાં થોડું પાણી રેડીશું. બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લીધી છે. તો હવે આપણે આપણું દહીં નાખી દઈશું. તો હવે આપણે આ શાકને આપણું તેલ ઉપર આવી જાય ત્યાં સુધી થોડી વાર આમ જ ખુલ્લું રાખીને ચડવા દઈશું.
આવી ગયું તેલ તો.
તો આપણું તેલ સારી રીતે ઉપર આવી ગયું છે, તો એમાં આપણી બાફેલી ગવાર નાખી દઈશું.
હવે
હવે બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણી સામગ્રીને આપણે મિક્સ કરી લીધી છે, તો હવે આપણે એને ઢાંકી દઈશું.
ધીમે થોડા ઢોકી દે.
બસ બેથી ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો આપણે ઢાંકણ એકવાર ખોલી લઈશું. આપણું શાક સારી રીતે તૈયાર થઈ ગયું છે, તો એને એકવાર મિક્સ કરી લઈશું.
આપણું શાક થઈ ગયું છે.
ઓકે, તો આપણા શાકને આપણે સ્ટવ પરથી નીચે ઉતારી લઈશું. મિત્રો, આપણું દહીંવાળું ગવારનું શાક તૈયાર છે, તો એને આપણે એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. આ શાકને આપ રોટલી કે રોટલા સાથે ખાઈ શકો છો.